અરે યાર, શું કરું, શું કરું યાર, શું કરું, શું કરું, કઈ ખબર નથી પડતી. આજે કસ્ટમરે લેંગો બનાવીને આપવા કીધું, ચાર દિવસમાં લેંગો બનાવ. શું કરું યાર, શું કરું?
મેડમ, ઈશિતા હાઉસ છે ને?
હા, શું મળશે અહીંયા? હેન્ડવર્ક વાળું ફેબ્રિક મળી જશે?
મિલ જાએગા, મિલ જાએગા.
સિક્વન્સ વાળું મળી જશે? અરે વાહ, શું વાત છે યાર, ચલો જોઈ લઈએ. ઓહો, અહીંયા તો ખજાનો છે ને ફેબ્રિકનો, કોટન ઉપર પ્રિન્ટેડ. અરે વાહ, અજરક પ્રિન્ટ. અરે વાહ યાર, બહુ જ સરસ. ઓહો, જીમીચુમાં હેન્ડવર્ક, વાવ યાર, ખરેખર સરસ છે. હું તો અહીંયા ફેબ્રિકની દીવાની થઈ ગઈ બોસ. તમારે પણ ફેબ્રિક લેવું છે, સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરો. અને હા, વોટ્સએપ વિડીયો કોલ અને સીઓડી અવેલેબલ છે. અને જોઈ શકો છો કે કેટલી વાઇડ રેન્જ છે અહીંયા ફેબ્રિકની. બોસ, મને તો મજા આવી ગઈ. તમે પણ આવી જાઓ, જલ્દીથી જલ્દી ઈશિતા હાઉસ વિઝિટ કરો. સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરો અને વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો અને કોને શેર કરવાનું છે એ તમને ખબર છે. Bye bye.